જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે અમે જઈએ છીએ અમારા જેઠ બાપાના ઘરે, એટલે કે એમના મોટા ભાઈના ઘરે જઈએ છીએ હાપર, એટલે કે રાજકોટથી હાપર જવાનું છે. હવે હાપર અત્યારે જો આવી ગયું છે, ભોગવા આવ્યા છીએ. હા, અમારા રાણા સાહેબ ગાડી હકાવે છે, મને હાંકવા દેતા નથી. ક્યારેક ક્યારેક અમને પણ ડ્રાઇવિંગ કરવા દે તો એમને પોરો થાય ને.
હા, એ તો અમને ખબર છે.
બાકી નકર શેઠાણી બેઠા હોય ને ડ્રાઈવર ગાડી હાંકતા હોય.
अभी मजा आएगा ना भिड़ू।
હા, એ તો બધાને ખબર હે.
આથી હું ડ્રાઇવિંગ કરતી હોત તો કેવા થાત કે આ શેઠને હું લઈ જાઉં હું એમ. સમજો બોલો ભાઈ. આ તો તમે હાંકો એટલે એમ જ થાય ને કે આ બેન તો ક્યારે હાંકતા નથી, એટલે આ ડ્રાઈવરની જેમ ભેગા જ જતા લાગે. એટલે આમાં ડ્રાઈવર પણ બહુ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ઘટે નહીં. ક્યાં રોદો લગાવે ને એવો આંચકો મારે બ્રેકનો. આગળની સીટ વાળા પાછળ ને પાછળની સીટ વાળા આગળ, એના જેવું કરી દે એમ છે ઘડીકમાં તો. નકોસા મોકરા થઈ જાય ઘડીકમાં તો.
બાપરે.
હાલો, અમે અમારા જેઠ બાપાના ઘરે આવ્યા છીએ હાપર. તો આ અમારો ભવ્યભાઈ છે, એટલે કે મારો નાનકડો દેર. આમ તો જો મારા જેઠના દીકરો થાય એટલે અમારા દીકરા જ થાય, પણ એ બે ભાઈ મને ભાભી કહે છે, એટલે એને ભાભી નથી અને મારે દેર નથી, એટલે મારે દેર થઈ ગયા અને ભાભી. તો જો અત્યારે અમે હે ને જાઈસી લીમડો લેવા,
લીમડો એ લ્યો.
મીઠો લીમડો લેવા, દાળ ભાત બનાવવાના છે ને એટલે. કાં ભવ્ય? અને આ અમારા નક્ષભાઈ. જો આ બધા આ સોસાયટીમાં આ બાજુ હાપર બાજુ રહે છે આ લોકો. તો અહીંયા આજે અમે આવ્યા અહીં. હમણાં કીધું ને આવવાનો ટાઈમ નહોતો રહેતો ને, કાં એ ઘરે હોય તો અમે ન હોય ને અમે હોય તો એ ન હોય, એટલે અવાતું નહોતું. આજે એમ કીધું રજા છે ને તો જઈ આવીએ, તો આવ્યા છે ઈ.
જો આ રહ્યો લીમડો.
આ હાપરના ખેતર જોવો બધાયના, કેવા મસ્ત છે. હા, લીમડો છે અહીંયા.
જો આ અટાણે ટ્રેક્ટર હાલે છે.
જો અટાણે ટ્રેક્ટર હાલે છે, હાથી હાંકવા માંડ્યા છે. થોડીક ખરાઈ છે તો હાથી હાંકવા માંડે ને. આ વરસાદના આદર જેવું છે તે પછી વરસાદ આવી જાય તો વળી નહીં હાંકી શકે.
ઉગી જ ગયા, જો ને આયા આયા ઉગી ગયા.
ક્યાં કાચબો છે?
કાચબો કુવાન નાખ્યો વાંચન.
કૂવામાં નાખ્યો. અહીંયા કૂવો.
હાલ્યો લઈ લ્યો, આમાં હાર્યો લીમડો ગોતવો પડશે.
જો અહીંયા સોસાયટી છે આજુબાજુમાં ને અહીંયા વાતાવરણ પણ એકદમ મસ્ત અને સાફ છે. કેવું સરસ છે. જો અહીંયા વાડીને બાજુમાં રહેવાનું હોય એટલે મજા જ આવ્યા કરે.
જો કાચબો વગાડો તો આ કુવાન જવું હોય. આની આમ.
ઉપડી જાય તારથી?
હા, હું ઉપાડું છું હજી. મેં દેખાડ દેખાડ.
જો આમાં જો હકુ.
જો કૂવો હે અહીંયા, કૂવામાં આકાશ બહુ હે તા ખરો. હા, ઊંડો હે, પડી જાની નો નક્ષ.
હા, ઓલી બાજુ પકડવાનું પકડી એ દેખાય.
હા, એરિયો જોરિયો તને દેખાણો?
ક્યાં?
એરિયો થી ઓલા.
ઊંડો, હા, ઊંડો હે. ખેતીનો પોઠું પાડ્યો.
પૈડા ફોટા પૈડા. જો ટ્રેક્ટર આલે હે મસ્ત. વાવેતર તો હું કર્યું હોય જતા એમાં ખળ થઈ ગયું ત્યાં. હાવ હેઠવાડો નાખવાના બાજુ મજા આવતી છે ને હાવ.
अरे कहना क्या चाहते हो?
ખુલ્લામાં નાખી જાવ કે ગાયુંને પીવડાવી દ્યો નક્ષ.
આ પીર ઓલું હોય તો ઈ રસો હોય ઈ પીરે દે અને હેઠળ અહીંયા નાખી દેજો.
હા.
અહીંયા ભાઈ, અહીંયા નાખી દેવાનું કે કચરો વાળો તો આવે અને એક દી મળે ત્યાં આવે. સાપડ તો અહીંયા નાખવું પડે.
હા, જો આ સોસાયટી આવી છે અને અહીંયા આવા મકાન છે, તો અહીંયા રહે છે અમારા ભવ્યભાઈ ને નક્ષ ને ઈ.
અહીંયા જો, અહીંયા જો.
હા, હજી મકાન ને બધું નવી સોસાયટી હજી બનવાનું કામકાજ ચાલુ જ છે.
ના બના, ના બને હે. આમાં દિવાળી પછી બનશે. જા સાયકલ.
અહીંયા રહેશે.
સાયકલ આપી.
આ અમારા નક્ષની સાયકલ છે. હા, નવી સાયકલ છે જો નક્ષની, ઓલી ભવ્યની છે.
હકાવી છે.
હકાવી છે, હકાવી દે. હાલો, જમવા બેસી ગયા છે અમારા રાણા સાહેબ, ભવ્યભાઈ અમારો બધે હમું જોવે છે. ચાવી લઈ અને ચક્કર મારવા જવું હે, પણ કોઈ લઈ નથી જાતું. કઈ બાજુ જવું હે? કઈ બાજુ ચક્કર મારવા જવું હે? હે બાબા જવું તારે? બાબા જવું? નક્ષભાઈ અમારો ગેમ રમતા રમતા જમે હે.
ગાંડો નકતો ગાંડો.
કઈ બાજુ ચક્કર મારવા જવું તારે? હે ભવ્ય?
તને કીએ એ છોરા.
એને તો એ તો જોવા જ માંડ્યો હું વિડીયો. હે ભવ્ય, બાબા જાઉં? હે બાબા જાઉં?
જવાબ દે. ચાલો, હા.
હા તો ભાઈ.
હા, પાડી ને જોતો તો હું વિડીયા હમ પાછા દાંત કાઢ્યા. મેં એમ કીધું ને આ ભવ્ય ભાઈ એટલે. હાલો, જમવા બેસી ગયા છે. બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, ભૂંગળા, સાઈઝ બધું છે જમવાનું. તો જમવા બેસી ગયા છે, તો તમે પણ બધા આવો જમવા. હાલો, તો એ જમી લઈએ, ભૂખ લાગી છે બહુ જ અને થઈ ગયું છે મોડું અને હજી ઘરે જવાનું પણ મોડું થઈ છે, એટલે હવે જલ્દી ખાઈ લઈએ પહેલાં. જો અમારા જેઠ બાપાના ઘરે આવ્યા, એને આવા ઘર છે, મકાન છે, એટલે કે ટેનામેન્ટ છે એ લોકોને, એટલે મજા આવે ટેનામેન્ટમાં. આમ બધું વાતાવરણ ખુલ્લું છે. જો આ નક્ષનો ને ભવ્યનો ફોટો. શોખ જ ના પડવાનું. ફ્રીજ ને અહીંયા એક રૂમ આવે.
ઉપર ઉપરનું સીન લઈ લે હું.
માં જો અહીં ઓસાડ ને એવું મળે ને આજ.
હાલો, આવ્યા તા હાપર, તો અત્યારે અમે હવે જઈએ છીએ ઘરે મેટોડા, એટલે કે હવે અમારે જવાનું છે ઘરે. એટલે ઘરે પણ મહેમાન આવે છે, એટલે કે અમારા ભાભી અને આ ભાઈ પણ આવે છે અરે, અને બીજા મહેમાન પણ છે, તો એને બધાને લઈ જવાના છે. અને અમારી મેટોડાની બુધવારી જોરદાર વખણાય છે, તો બધાને જોવા આવવું છે તો જોવા આવે છે અને ખરીદી કરવા આવે છે. તો હાલો બધાય અમે જઈએ છીએ. લઈ લીધી છે એક અમારી ફોર વ્હીલ અને એ એટલે કે અમારા ભાઈની ફોર વ્હીલ છે, તો એ પણ લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ. તો હાલો તમે બધા પણ. હાલો, અમારા સબ્સ્ક્રાઇબર અમારા ઘરે આવ્યા છે અને હવે જો અત્યારે એ જાય છે એમના ઘરે. અત્યારે રહેશે રાજકોટ, પણ ચોટીલાથી આવ્યા છે અને બધી જો મુલાકાત થઈ ગઈ છે. લ્યો, અમારા જેઠાણી બાઈ એમ કે નાનપણ સાંભળ્યું, નાનપણ સાંભળ્યું અમારા જેઠાણીને. 30ની 500. હાલો, બેસી ગયા છે બધા જમવા. જો આજે પાઉંભાજીનો પ્રોગ્રામ રાખ્યો હતો. નવા સબસ્ક્રાઈબ છે અમારા જેઠ બાપાની આવ્યા છે, એટલે બધા બેસી ગયા છે જમવા. તો હાલો જમવા. અમારા નક્ષભાઈ હારે આવ્યા છે. એમાં એવું છે, ભીના થઈ ગયા તો ભાઈ હાટું કપડાં લીધા અને બહુ હેરાન થઈ ગયા તો બધાને કપડાં લેવા પડ્યા વેચાતા અને લઈને પહેરાવ્યા, કેમ કે અમારા નક્ષ જેવડા કપડાં તો હોય નહીં અહીંયા. તો આ નવી જોડ નક્ષે પહેરી છે, એક તો ભીની કરીને મૂકી દીધી છે. હાલો મિત્રો, જમવા બેસી ગયા છીએ અમે બધા, તો તમે પણ આવી જાજો બધા જમવા. જો આપણે પાઉંભાજી બનાવી છે, ભાખરી બનાવી છે, પછી સલાડ છે. અને મોડું થઈ ગયું બહુ જ, કેમ કે બુધવારીમાં રખડવા બધા ગયા હતા. તો જો આ અમારા ભાભીમાં છે અને આ અમારા નવા સબસ્ક્રાઈબર છે. એ લોકોને એવું છે કે વરસાદમાં પલળી ગયા હતા ને તો કપડાં ચેન્જ કરી નાખ્યા હે, નકર આવી રીતે નહોતા એવા કંઈ મસ્ત વેશમાં આવ્યા હતા, પણ આવું થયું હે. તો જો બધા બેસી ગયા જમવા. આદમીએ બધે જમી લીધું છે ને હવે અમારે જમવાનું થાય છે મોડું, તો અમે બધા પણ જમી લઈએ ફટાફટ. હાલો,
કેમ કરે?
અમારા નક્ષભાઈ વિડીયો બનાવતા શીખે છે, તો જો સ્ટેન્ડ લઈ લીધું છે અને હવે શીખવાની તૈયારી હાલે છે. લઈ શીખવાડું.
રાઈતે બેયને મેળવા.
અમે શું કામ આવે તો હું આવે છે.
હાલો આવજો.
તમારે ગાડી ઉપર પડે ને નેતા કે વજન છે ને કાંઈ ઉપાડતા હતા. મારા ઓલા વાહે મૂકી દેજો સીટ વાહે રિક્ષા.
હાલો આવજો.
જો મહેમાન. હાલો મિત્રો, બસ જો હે ને આજે તો ઘણું બધું રખડી લીધું, એટલે કે જો મારા જેઠ બાપાના ઘરે ગયા હતા તો ત્યાંથી આવી ગયા. ત્યાર પછી એ લોકો મારા ભેગા આવ્યા હતા, તો એને બધાને અહીંયા બુધવારી જોવી હતી ને, તો એ કે અમારે ખરીદી કરવી છે ને આવવું છે, તો એના ભેગા એના બાજુમાં રહેશે ને બ્રાહ્મણ, તો એ પણ આવ્યા હતા અને બધા આવ્યા. ત્યાર પછી આવ્યા ને ત્યાં તો અમારે એક ચોટીલાના સબ્સ્ક્રાઈબર હતા, એ મળવા પણ આવ્યા હતા. પણ મળવાનો તો પછી એટલો બધો ટાઈમ નહોતો, પણ એ લોકોને ટાઈમ નહોતો. વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે એને જવાની ઉતાવળ હતી. આ બાજુ આવ્યા હતા તો એ કે મળતા જઈએ એમ, તો આવ્યા હતા એ ભાઈ, તો ચા પાણી પીધા એણે અને થોડી વાર બેઠા, પછી બુધવારીમાં ગયા બધા. બહુ જ મજા આવી ગઈ. અમારા માર્કેટ બહુ મોટે પાયે ભરાય મેટોડામાં. તો વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ કે મારું કામ ગારો ગારો, એટલે આમ વાત પૂછોમાં એટલો ગારો, પણ તો એ બધાને લેવું જ હતું ને એ લોકોને જોવાનું હતું, એટલે જોવા તો લઈ જ જવા પડે. તે જોયું બહુ જ અને લીધું પણ ઘણું બધું. એ લોકોએ તો બહુ ઝાઝું લીધું, કપડાં ને એવું બધું, આસનિયા ને એવું લેવાનું હતું તો એ બધું લીધું, ઓસાડું તો એ બધું લીધું અને જોયું બહુ જ, રેખડા બહુ જ, પણ ગારો કે મારું કામ ને વરસાદ કે મારું કામ, એટલો ગારો. અને ચંપલ પણ પછી તો લોંદા થઈ ગયા ને ગારાના, તો જબલા લઈ લઈને એમાં નાખ્યા ને હાથમાં ચંપલ લઈ અને છેલ્લે બુધવારી કરી ફાઇનલ હો. પણ વરસાદ ચાલુ હતો ને એટલે બ્લોગ નથી બનાવ્યો. જો બ્લોગ બનાવ્યો હોત ને તો તમે એમ જ કહેત કે આટલા ગારામાં ને આવી રીતે બુધવારી કરાય, કોઈ દી કોઈ દી ન જવાય એમ, જોવાય જ નહીં એમ. તો એ બધું થઈ ગયું. ત્યાર પછી ઘરે આવીને બધા પલળી ગયા હતા વરસાદના બહુ જ. તો આવીને બધું શાકભાજી પહેલાં તો ગારાવાળું થઈ ગયું હતું, તો એ બધું ધોયું, બધી વસ્તુ હતી એ બધી મૂકવાની હતી. એ લોકોએ નવી વસ્તુ લીધી હતી એ બધી તો પેક કરેલી હતી એટલે વાંધો ન આવ્યો, લઈ લીધું. પલળતા આવ્યા બધા ઘરે આવ્યા. ત્યાર પછી આવી અને એ બધા નાહી ધોઈ અને કપડાં ચેન્જ કર્યા. કપડાં લઈ આવ્યા નહોતા, આવ્યા હતા ખાલી બુધવારી જોવાને એક દી પૂરતા જ આવ્યા હતા, એટલે કપડાં લઈને નહોતા આવ્યા, પણ ખબર હતી કે પલરી ગયા છે તો હવે બુધવારીમાંથી ખરીદી કરી જ લઈએ. નહોતો તો પછી એણે બધાય કપડાં લીધા એના પૂરતા પહેરવાના છોકરાના ને એના બધાના. અહીંયા આવીને પછી કપડાં બદલાવ્યા અને તે પછી રસોઈ બનાવી. રસોઈમાં જે પાઉંભાજી બનાવી હતી, એટલે કે પાઉં લઈ લીધા હતા ને ભાજી ઘરે બનાવી નાખી હતી, એ બધું થઈ ગયું. અને હવે જો અત્યારે વાગી ગયા છે 11:30. એ લોકો ઘરે ગયા છે, નીકળી ગયા છે, સાપર રહેશે મારા જેઠ બાપાની બધા. તો બાપુની બધા આવ્યા હતા. બાપુ અહીંયા વયા ગયા છે, એટલે કે હે ને ત્યાં વાડી જેવો વિસ્તાર છે અને હવામાન ને ઉજાસ ને હવા ઉજાસ ને બહુ સરસ છે, વાતાવરણ ઓલું છે ને એટલે. અને અહીંયા હમણાં ધંધામાં કાંઈ હતું નહીં, એટલે એ કે એ બાજુ જાઉં ને તો ધંધો સારો હાલે, તો એ કે એ બાજુ રહું તો વાતાવરણ એ ફેર અને ધંધામાં પણ કંઈક મળે, એટલે ગયા છે. એટલે એ પણ આવ્યા હતા આજે. તો હમણાં જો બધા ગયા છે, અને અમે જો હવે ફ્રી થઈ ગયા છે. રાણા સાહેબ કપડાં ચેન્જ કરીને સૂઈ ગયા છે અને મારે હજી ગરમી બહુ જ ચડી ગઈ છે અને કામ ઘણું બધું હતું તો એ બધું કરી લીધું છે. અને બસ જો હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. રેખડા બહુ જ પણ બતાવી ના ગઈ, વરસાદ ચાલુ હતો ને મોબાઈલ પર જતો હતો તો એમ થતું હતું મોબાઈલ બગાડવો, એના એક બ્લોગ ન ઉતારવો હારો, કેમ કે મોબાઈલ બગડી જાય એમાં તો. વરસાદ હતો જોરદાર, ગારાવાળા હાથ ને બધું થઈ ગયું હતું, શાકભાજી લીધું એટલે.